પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી ગોપાલલાલ તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
ગોપાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય.
લાલ જમનેશ મહાપ્રભુ કી જય. શ્રી લાલજી મહારાજ જય. શ્રી યમુના મહારાજ જય. પંચ ભગવતી જય.
વૈષ્ણવ છે એકત્રીસમાં રણછોડભાઈ પંડ્યા. પહેલાં સાંખી આપેલી છે તો હું એ લઉં છું. એ હા સુપંડિત બચન બિસાલ, ગ્રહિત જન્મ ગુણગ્રાગી, પદ શુભ સુત ગોપાલ, રસના જશ અનુરાગી. ધૈર્ય ચૌદસી તિથિ ધ્યાન, બોલ્યા વિવિધ બધાઈ, દાન માન ગુણતાન, ગાજ બાજ ગહક ગાઈ. એ હા બદત પ્રદાયક દાસ, સુમંગલાપુર દર્શાવે, ઉત્સવ જીત ઉલ્લાસ, રણછોડ ધરી ધરી ગાવે, રણછોડ ધરી ધરી ગાવે. ભાવાર્થ કહેતા કહે છે, રણછોડભાઈ પંડ્યા જ્ઞાતે પ્રશ્નોરા બ્રાહ્મણ વૈષ્ણવ હતા અને માંગરોળ ગામમાં નિવાસી હતા. એટલે પોતે પ્રશ્નોરા બ્રાહ્મણ છે અને માંગરોળ ગામમાં તેઓ નિવાસી એટલે નિવાસ કરે છે. શ્રી ગોપેન્દ્રજીના અનીન સેવક હતા. તેમણે નામ નિવેદન લીધું કે તુરત જ વધાઈ ગાઈ. એટલે તેમણે શું કર્યું? નામ અને નિવેદન લીધું અને તરત જ વધાઈ ગાઈ. એમ પ્રભુના દર્શન થતાં એ પોતાનું પહેલાંનું સુકૃત જેમ ફળ્યું હોય અને પોતાને યાદ આવ્યું એમ પ્રભુના સ્વરૂપમાં આસક્તિ થઈ અને વધાઈ ગઈ. આપણે કહીએ છીએ ને પુષ્ટિ પુષ્ટિ કે અંગ મેં પુષ્ટિ પ્રભુ નિર્ધાર, પુષ્ટિ પુષ્ટિ કે અંગ મેં પુષ્ટિ પ્રભુ નિર્ધાર, પુષ્ટિ ચરણ ઉપાસિક જે પુષ્ટિ પંથ અંગીકાર. એટલે પ્રભુની કૃપાથી આ સંસારની આસક્તિ મટે અને ભજનાનંદના રસની પ્રાપ્તિ થાય, તેમની સેવાની પ્રાપ્તિ થાય. એટલા માટે આ જીવ જે છે એમને કંઈક અપરાધ પડ્યો છે, જીવનો પ્રભુને કંઈક અપરાધ પડ્યો અને લીલામાંથી એ જીવ વિખૂટો પડ્યો અને તેથી એ આ ભૂતલ ઉપર મનુષ્ય દેહ ધારણ કરીને એણે જન્મ લીધો. પણ પ્રભુએ મનુષ્ય દેહ એને કેમ આપ્યો છે? કારણ કે તે પ્રભુના સેવન, એનો સેવક બને, એનો શરણદાન લઈ એને સેવક બને અને પછી તે શું કરે? પ્રભુના સેવામાં, એના ચિંતનમાં પોતાનું દેહ, પોતાનો જે જીવનકાળ છે એ ગાળે. એટલા માટે આ પ્રભુએ લીલાથી વિખૂટા પડેલા જે જીવ છે, જેનાથી સૂક્ષ્મ અપરાધ થયેલા છે, એ જીવને અહીંયા જન્મ આપેલો છે. અને અહીંયા જે છે રણછોડભાઈ પંડ્યા એ પણ એવા જ જીવ છે અને એટલા માટે જ્યારે પ્રભુનું શરણદાન તેઓ મેળવે છે અને ત્યારે તરત જ પોતાને જાણે પ્રભુના સ્વરૂપની પહેચાન થઈ હોય એમ પ્રભુને વધાઈ ગાય છે. તેમને પોતાને એવી ટેક હતી કે ચતુરાદશ એક માસમાં બે આવે તો એ બંને પોતે ઉત્સવ મનાવતા. એટલે કે એક મહિનાની અંદર બે ચતુરાદશી, એક સુદની અને એક વદની, એમ બંને સુદ અને વદની બંને ચતુરાદશીએ તેઓ ઉત્સવ મનાવતા પ્રભુનો અને અષ્ટ પ્રહર વધાઈનું ધ્યાન ધરતા. એટલે પ્રભુની વધાઈનું જે હતું એ હંમેશા એમના હૃદયમાં એ ચિંતન થયા કરતું, એનું ધ્યાન તેઓ અષ્ટ પ્રહર ધરતા. શ્રી ગોપેન્દ્રજી એ પ્રસન્ન થઈ અને ચરણારવિંદ ને પધરાવી આપ્યા હતા. એટલે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીએ શરણદાન આપ્યું ત્યારે પ્રભુ એમના પર પ્રસન્ન થયા, વધાઈ ગાઈ એટલે, અને તેથી તેમને પોતાના ચરણારવિંદ જે છે એ પ્રભુએ તેમને સેવા માટે પધરાવી આપ્યા હતા. તેમની તેઓ ભાવથી સેવા કરતા. તેમને પ્રભુ સાનુભાવ હતા. તે તેમને સાનુભાવ જતાવતા પ્રભુ એમની સાથે વાતો કરતા. જ્યાં ખેલ મંડપ હોય ત્યાં પોતે ગયા સિવાય રહેવાય નહીં. અને એટલો ભાવ પ્રભુમાં હતો કે ખબર પડે કે અહીંયા ખેલ અને મંડપ છે તો તે ત્યાં જયા વગર રહેતા નહીં. જ્યાં સુધી પોતાની દેહ રહી ત્યાં સુધી ખેલ મંડપના દર્શન કરવાનું તેઓ ચૂક્યા નહીં. એટલે આમ કહેવાય ને કે આપણે મંડપમાં હરબાઈવાના પદમાં ગાઈએ છીએ કે મંડપની અંદર હું સાત ફેરા ફરી. એટલે મંડપની અંદર જ્યારે આપણે રાસ લઈએ છીએ ત્યારે પ્રભુ સાથે આપણે આપણા સંબંધને પૂર્ણ કરીએ છીએ. એમ રાસની પ્રાપ્તિ આપણને પ્રભુ કરાવે છે. તો એમ અહીંયા આજે રણછોડભાઈ છે તે એ પણ મંડપ અને ખેલ વિશે જ્યારે જાણે તો હંમેશા પોતાની દેહ રહી ત્યાં સુધી ગમે તેટલો દૂર હોય તો પણ એ મંડપ અને ખેલના દર્શન કરવા તેઓ ત્યાં જતા. એક પણ મંડપ એ ચૂક્યા નથી. અને મંડપ અને ખેલ મંડપમાં જઈને પણ એ કોનું ધ્યાન ધરતા? એ દર્શન કર્યા પછી અષ્ટ પ્રહર જેમ વધાઈનું ધ્યાન ધરતા એમ મંડપ ખેલમાં પણ જઈ અને તેઓ એ વધાઈનું જ ધ્યાન ધરતા. પ્રભુ શ્રી ગોપેન્દ્રજીને એ ક્યારેય પણ એક પલ પર વિસારતા નહીં. તે શ્રી ગોપે શ્રી ઠાકોરજીના પૂર્ણ કૃપાપાત્ર હતા અને તેમની વાર્તાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે.